સિહોર તાલુકાના ઘાંઘળી ગામ નજીકથી પાણીમાં મૃતદેહ મળી આવ્યો, પોલીસે તપાસ હાથ ધરી. સિહોર તાલુકાના ઘાંઘળી ગામ નજીકથી ફુલવાડી વિસ્તારમાંથી અજાણ્યા વ્યક્તિનો પાણીમાં તર- તરતી હાલતમાં મૃતદેહ મળી આવ્યો છે. મૃતદેહ મળી આવતા પોલીસને જાણ કરવામાં આવી છે. સ્થાનિક ગ્રામજનો દ્વારા સિહોર પોલીસને જાણ કરવામાં આવી છે અને સિહોર પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો છે અને મૃતદેહને પાણીમાંથી બહાર કાઢવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. મૃતદેહને પાણીમાંથી બહાર કાઢી પીએમ અર્થે મોકલવામાં આવશે. મૃતદેહ કોનો છે તે અંગે પોલીસ તપાસ હાથ ધરશે. ત્યારે ઘટનાને પગલે ઘાંઘળી સહિત આજુબાજુના ગ્રામજનો દોડી આવ્યા હતા અને પોલીસને જાણ કરવામાં આવી છે. ત્યારે મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી છે.
હું ઘાંઘળી ગામનો સરપંચ છું. ઘાંઘળી ગામના નદી વિસ્તારમાં એક અજાણ્યા શખ્સની લાશ મળી આવે છે. ઘાંઘળી ગામના ફૂલવાડી વિસ્તારમાં ખેતરવાડી વિસ્તાર પાસે નદી કાંઠો છે, ત્યાં અજાણ્યા શખ્સ કંઈ વાડીકામમાં જાતા હશે, એને એક જાતા જોઈ તે ત્યાં જોયું અને એને બતાવ્યું કે અહીંયા લાશ છે. લાશ દ્વારા મને એને ફોન કર્યો. ફોન કરીને મેં સ્થળ તપાસ કરી. સ્થળ તપાસમાં જોવામાં આવ્યું ત્યાં લાશ દેખાણી. લાશ દેખાણી તો વધુ વિગત માટે મેં પોલીસને કોલ કર્યો છે. થોડી વારમાં પોલીસ આવે છે.
ઓકે.